ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમારા માટે સરસ મજાની જે રેસીપી લઈને આવ્યો છું તે બતાવવાની છે મિત્રો. તમે પૂરેપૂરો વીડિયો જોજો. આજે હનુમાન જયંતિ છે મિત્રો. આજે ઘણા વર્ષે શનિવાર અને હનુમાન જયંતિ બેનો સંગમ છે મિત્રો. તો ચાલો આજે સરસ મજાના આપણે હનુમાનજી મહારાજના પ્રસાદ માટે ચૂરમાના લાડુ બનાવીને તેમનો પ્રસાદ જમીએ મિત્રો. તો ચાલો તેનું મટીરિયલ તમને બતાવી દઉં. આજે આપણે સરસ મજાના ચૂરમાના લાડુ બનાવવાના છે. તો તેના માટે આપણે લોટ લીધેલો છે, ગોળ છે, દેશી ઘી છે, તેમજ ખસખસ છે, તેમજ કાજુ બદામ અને ગુંદર છે મિત્રો, તેમજ સૂકી દ્રાક્ષ છે, તેમજ બીજા પણ બેસન આપણે લીધેલા છે. તો ચાલો સરસ મજાના ચૂરમાના લાડુ આપણે બનાવીએ મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોજો, કારણ કે આજે આપણે સરસ મજાના હનુમાનજી મહારાજના મળિંદા માટે એટલે કે પ્રસાદ માટે સરસ મજાના ચૂરમાના લાડુ બનાવશું મિત્રો. ચાલો મિત્રો, આપણે સરસ મજાના લાડુ બનાવવા માટે ભાખરીનો કરકરી લોટ લઈ લીધેલો છે. તેમજ તેની અંદર થોડોક ચણાનો બેસન ઉમેરશું, તેમજ રવાનો લોટ પણ થોડોક ઉમેરશું કે જેથી કરીને સરસ મજાના પોચા લાડુ આપણા તૈયાર થાય મિત્રો. તો ચાલો તેનો સરસ મજાનો મોવણ આપીને લોટને બાંધીને તૈયાર કરી લઈએ મિત્રો. હનુમાનજી મહારાજને ચૂરમાના લાડુ ખૂબ જ ભાવતા હોય છે મિત્રો, એટલે કે તેનો પ્રસાદ આજનો મળીંદો લોકો કરતા હોય છે. આજે હનુમાન જયંતિ છે મિત્રો. આજે સરસ મજાના લાડુ બનાવીને હનુમાનજી મહારાજને આપણે જમાડશું મિત્રો. ત્યાર પછી આપણે પણ તેનો પ્રસાદ ખાઈશું મિત્રો. તો ચાલો આજે સરસ મજાના લાડુ બનાવવા માટે લોટ બાંધીને તૈયાર કરી લઈએ. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો હતપ ગરમ પાણીથી આપણે લોટ તૈયાર કર્યો. ત્યાર પછી આપણે સરસ મજાના પીંડિયા પણ તૈયાર કરી લીધેલા છે, જેને પછી આપણે તેલની અંદર તળીને તૈયાર કરશું મિત્રો. ત્યાર પછી આપણા દરેક આપણા પીંડિયા તૈયાર થઈ જાય એટલે તેલની અંદર તળશું મિત્રો. તો ચાલો બધા જ પીંડિયા આ રીતે તૈયાર કરી લઈએ અને ત્યાર પછી તેલમાં તળી લઈએ.
ચાલો મિત્રો, હવે બધા જ પીંડિયાને આપણે સરસ રીતે તળીને તૈયાર કરી લઈએ. બધા જ પીંડિયા આ રીતે આપણે સરસ રીતે તળી લેવાના છે. ત્યાર પછી મિક્સરની અંદર તેનું ચૂરમું બનાવશું મિત્રો, એટલે કે દળી લઈશું. તો ચાલો મિત્રો, હવે બધા જ પીંડિયાને આવા ધીમા તાપથી તેલની અંદર તળીને તૈયાર કરી લઈએ. ત્યાર પછી થોડીક વાર એને ઠંડા થવા દઈશું અને ત્યાર પછી મિક્સરની અંદર આપણે સરસ રીતે દળી લઈશું મિત્રો, એટલે કે અંદર મિક્સરથી લોટ તૈયાર કરી લઈશું, તેનું ચૂરમું તૈયાર કરશું મિક્સરની અંદર મિત્રો. ચાલો મિત્રો, આપણા સરસ મજાના પીંડિયા તળાઈ ગયા છે. તો એને આ રીતે સૌપ્રથમ નાના નાના ટુકડા કરી નાખવાના છે, એટલે જલ્દી ઠરી જાય. તો ચાલો એનું મિક્સરની અંદર હવે સરસ મજાનું ચૂરમું તૈયાર કરી લઈએ. તમે જોઈ રહ્યા છો, સરસ મજાનું આપણું ચૂરમું તૈયાર થઈ ગયું છે મિત્રો. તો ચાલો હવે બધા જ પીંડિયાને આ રીતે આપણે સરસ રીતે ચૂરમું તૈયાર કરી લઈએ. આ રીતે સરસ મજાનું આપણું પીંડિયાનું ચૂરમું મિક્સર દ્વારા તૈયાર કરવાનું છે મિત્રો. તો ચાલો બધું જ તૈયાર કરીને ત્યાર પછી આપણે સરસ મજાના લાડુ બનાવવાની શરૂઆત કરશું મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોજો, કારણ કે આજે ચૈત્રી પૂનમના દિવસે હનુમાનજી મહારાજનો જન્મદિવસ પણ છે અને શનિવાર પણ છે. તો આજે સરસ મજાનો દિવસ છે મિત્રો. તો ચાલો સરસ પ્રસાદ બનાવીને હનુમાનજી મહારાજને પણ જમાડીએ અને આપણે પણ જમીએ મિત્રો.
ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાનું ચૂરમું તૈયાર થઈ ગયું છે આપણું. તો ચાલો હવે ચોખા ઘીનો પાયો તૈયાર કરી લઈએ. તેની અંદર ગોળ ઉમેરી દઈએ. ઘી ગરમ થાય એટલે અંદર ગોળ ઉમેરીને સરસ મજાનો પાયો તૈયાર કરવાનો છે. ત્યાર પછી જ આપણું ચૂરમું અંદર ઉમેરશું મિત્રો. સરસ રીતે ગોળ આપણો દેશી ઘીની અંદર મિક્સ થઈ જાય, એટલે કે ઓગળી જાય, એટલે કે આપણો પુડલો પણ સરસ તૈયાર થઈ જશે. ત્યાર પછી જ આપણે ચૂરમું અંદર ઉમેરવાનું છે મિત્રો. ચાલો મિત્રો, તેની અંદર આપણે ગુંદર પણ ઉમેરી દઈએ, કારણ કે આપણે સરસ મજાનો પાયો તૈયાર થઈ ગયો છે ગોળનો. તમે જોઈ રહ્યા છો ગોળ અને ઘી મિક્સ થઈ ગયું છે. તો ચાલો હવે તેને આપણા ચૂરમાની અંદર ઉમેરી દઈશું મિત્રો. તો ચાલો હવે આપણું ચૂરમું અને જે પાયો ઘીનો લીધેલો હતો તે સરસ આવી ગયો અને હવે મિક્સ કરીને તેની અંદર કાજુ બદામ ઉમેરી પછી આપણા લાડુ બનાવવાની શરૂઆત કરશું મિત્રો. ચાલો મિત્રો, તો હવે સરસ મજાના આપણા લાડુ તૈયાર કરી લઈએ. ચાલો આ રીતે બધા જ આપણા લાડુ તૈયાર કરીને પછી અંદર ખસખસ પણ ઉમેરવાની છે મિત્રો. ચાલો તો મિત્રો, તમે જોઈ રહ્યા છો દરેક લાડુ પર આપણે ખસખસ પણ ઉમેરવાની છે, કારણ કે લાડુ ચૂરમાના લાડુ ઉપર ખસખસનો સ્વાદ સરસ મજાનો આવતો હોય છે. ચાલો મિત્રો, તો હવે આપણે સરસ મજાની ડીશ તૈયાર કરી લઈએ અને ભગવાનને જમાડી લઈએ.
ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાના આપણા ચૂરમાના લાડુ તૈયાર થઈ ગયા છે. તો મિત્રો, તમે પણ આવા ચૂરમાના લાડુ ચોક્કસ બનાવજો, કારણ કે પીંડા પીંડિયા બનાવીને જો તમે આ રીતના ચૂરમાના લાડુ બનાવશો તો સરસ મજાના લાડુ બનતા હોય છે. તો ચાલો મિત્રો, હવે આપણે હનુમાનજી મહારાજને પણ જમાડી લઈએ, કારણ કે આજે ચૈત્રી પૂનમ છે, હનુમાનજી મહારાજનો જન્મદિવસ છે, તેમજ શનિવાર પણ છે, જે બંનેનો આજે સરસ મજાનો મિલાપ છે. તો ચાલો મિત્રો, આજે સરસ મજાના લાડુનો પ્રસાદ કરીને હનુમાનજી મહારાજને દર્શન કરી લઈએ. અને હનુમાનજી મહારાજ પાસે આપણે આપણા દરેક સબસ્ક્રાઈબર ભાઈ બહેનોને મનોકામના પૂરી કરે એવા આશીર્વાદ લઈશું મિત્રો. તો તમને જો મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કે જેથી કરીને બીજી પણ આવી રેસીપી તમારા સુધી હું પહોંચાડી શકું મિત્રો. જય બજરંગબલી, જય હનુમાનજી મહારાજ.